કરેણી જવા માટે, આ બે જગ્યાએ જવા માટે ક્યારે જાય ક્યારે જાય એનું કારણ આય સોનબાઈ આજથી એક સદી પહેલા જે પુણ્યનો પુંજ મઢડાના ટીંબે ઉતર્યો અને એ પુણ્યનો પુંજ કરેણીના ટીંબે આવી અને દુનિયાને, આ જગતને કીધું કે સનાતન ધર્મની ચારણી જોગમાયાની શું કરુણા છે અને શું તાકાત છે, એ આપણી મઢડાવાળી માં સોનબાઈ છે. અઢારે વરણ ચારણત્વની વાત કરી માએ, પણ અઢારે વરણને સાથે રાખ્યા. આજ સુધી નેહડે નેહડે જઈ ગયા, કોઈ પણ જ્ઞાતિ જાતિ બધા એક થાઓ અને સનાતન માટે કંઈક કામ કરો, પ્રકૃતિ માટે કામ કરો. એવું માં સોનબાઈ આપણને એટલું બધું આપી ગયા છે, એટલે આપણને આમ ફુવારા છૂટે છે. બધા જ પધારેલા મહેમાનોનું ખૂબ ખૂબ સ્વાગત કરી નરહરભાઈ, આઈમાનો આ બધા પરિવાર વતી, અમારા બધા કલાકારો વતી પધારેલા બધા મહેમાનો, ખાસ કરીને ઘણી વખત મેં ડાયરામાં ઉલ્લેખ કર્યો છે, એક એવો રાજપૂત બળવંતસિંહ બાખાસર, ધરા શીશ સો ધરે મરે પણ ખેદન મૂકે ભાગે નહીં સો લરે સુરબદ કદી ન ચુકે નિરાધાર કો દેખ દિયે ગાધાર ગાબ બલ અડગ બચન ઉચ્ચાર સ્નેહ મેં કરે નહીં છલ પર ત્રિયા સંગ ભેટે નહીં ધરત ધ્યાન ગૌ દૂધ કો કવિ સમજ ભેદ પિંગલ કહે યહી ધર્મ રજપૂત કો. પાકિસ્તાન વાળા ઘૂસણખોરી કરી અને માલધારીઓની ગાયું લઈ જાય, ગામડાઓને લૂંટી જાય, અને જેથી બળવંતસિંહ બાખાસરને ખબર પડે, એને એમ કોક આવીને કે આ લઈ ગયા ને એની હદમાં વયા ગયા છે, આપણી હદમાંથી નીકળી ગયા છે, અને ઘોડા ઉપર સવાર થાય કેવી રીતે પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નાહી ભાગા ફુલાણા કે ગાજે ગાજે તોપકા કેનાગા તની ભાગા હાથ જાય તો નીચા રાગા પ્રવે નાગા હારા અમે નાગ ધુમા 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 ધમા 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 ધમા. બધું હજુ ઘણું કરવાનું છે આપણે. વાહ, જય હો. પણ એ ત્યાંથી પાકિસ્તાનની હદમાં ગયા પછી પણ માલધારીની કોઈ ગાયું કોઈ ભેહું લઈ જાય, ઘોડી માથે સવાર થાય કે હાંડિયા માથે સવાર થાય, ત્યાં સામે ખબર પડે બળવંતસિંહ બાખાસર નહીં હે, એ અમારા કાલ હે, એમ કરીને પાકિસ્તાન વાળા ભાગી જાય. એવા બળવંતસિંહ બાખાસર સાહેબના સ્વર્ગસ્થ લગાડવાની ઈચ્છા ન થાય એવા બળવંતસિંહ બાખાસરજીના પૌત્ર રતનસિંહજી પધાર્યા છે. અમે એમનું સ્વાગત કરીએ છીએ અહીંયાથી. એવા ઉમેદસિંહ વાઘેલા ભાઈ જે અહીંયા આઈમાના આ વખતે રહોડાનો જે પ્રસાદીનો ખર્ચ આપ્યો છે એને જોરદાર તાળીએથી આપણે એકવાર એમને વધાવી. વધારેલા બધા જ આપ ડાયરો, આપની પાસે માતાજીની કૃપા હોય જેટલું આપો એ બધા આપો છો, ન આપી શકાય તો સતત બેસો છો તમે કે બસ અમે આઈમાના આવી અને બીજ જ્યાં સુધી પ્રોગ્રામ પૂરો થાય ત્યાં સુધી વાંધો ન હોય ત્યાં સુધી અમે બેસીને હાકલા પડકારા દેહું. ઈ પણ મઢડાવાળી સોનબાઈ સાંભળે છે, ઈ પણ માં સાંભળે છે, જગદંબા સાંભળે છે. એટલે મને મઢડા કયો કે કરેણી કયો, મારું આ ગીત તમે ખૂબ સાંભળો છો. એટલે કે હાલો એ હાલો, એ હાલો, માનવીયું મઢડાના ટીંબે ન્યા હોનબાઈ
તમે જેટલી બનાવો એમ હું કીધું તમે ડબલ કપાસ વાળું તો બનાવો ને
એ હાલો માનવીયું કણેરીના ટીંબે ન્યા હોનબાઈ આવી આવે રે. જય હો. એ
તમે ધીમે
બીજ ભાળીને બધા કહેકી ઉઠ્યા મોરલા. બીજ ભાળીને બધા કહેકી ઉઠ્યા મોરલા. ઈ બધા ટવી મઢડાના ટીંબે ન્યા હોનબાઈ આવી આવે. હાલો માનવીયું મઢડાના ટીંબે ન્યા હોનબાઈ આવી આવે. બાપો બાપો. હા, તમને 4 વાગ્યા છે છતાં આપ બધા બેઠા. અને મને આ કડી બંધ કરીને આપણે પછી પાછું મને આ કડી બહુ ગમે છે ને આપ બધા અહીંયા મને એમ લાગે મારો અવાજ પૂગે છે છેલ્લે ત્યાં સુધી, જ્યાં અવાજ જાય ત્યાં સુધી. મઢડા પણ બધાએ ઊંચો હાથ કર્યો તો એટલા માણસે. અહીંયા તમને કહું, સોનબાઈ માની બીજ આવે એની આપણને રાહ હોય, પણ આમાં જેટલાને એમ લાગતો હોય કે હોનલ બીજ આવે એ અમારું 9 વર્ષ છે, એ બધા એક હાથ ઊંચો કરે બધા. માતાઓ, બહેનો, વડીલો બધાય. હા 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 હા, સોનલ બીજ આવે એટલે બસ વાહ વાહ જય હો. એટલે અમને કોઈ પૂછે તમારું એ અમાનતન વરહ ક્યો, એ અમને કોઈ પૂછે કે તમારું નવું એ વરહ ક્યો, તો કે શું?